નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. કેશોદના રંગપુર ગામે વાતાવરણમાં અચાનક પલટો આવતા ખેડૂતના તલના પાકને મોટું નુકસાન. કેશોદના રંગપુર, શેઠગઢ, અજાબ, મેસવાન જેવા ગામોમાં પવનની ગતિને હિસાબે મિની વાવાઝોડું સર્જાયું અને તેના હિસાબે ખેડૂતોએ વાવેલ તલના પાક નિષ્ફળ જવાની થી ખેતરમાં તૈયાર પાકના ઉભરાઓ અને ઊભા પાકને નુકસાન થવાથી ખેડૂતોમાં દયાજનક સ્થિતિ ઊભી થવા પામી છે. આ બાબતે સરકારશ્રી યોગ્ય પગલાં ભરીને ખેડૂતને માવઠાના મારમાં સર્વ કરીને સલાહ આપે તેવી ખેડૂતોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
રમણીકલાલ મુરજીભાઈ કણસાગરા, ગામ રંગપુર. આંબાલાલની આગાહી પ્રમાણે પવન અને વરસાદને હિસાબે તલ ઢળી ગયા છે અને મોટે પાયે નુકસાની થઈ છે. હવે અડધી કલાકમાં 1.5 ઇંચ વરસાદ થયો છે અને પવન બહુ હજી છે હોત.
અમારી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો.